ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેની સાથે જ ભરૂચના સાંસદ મનસુખ વસાવા વચ્ચે અનેક વખત શાબ્દિક યુદ્ધ થતું હોય છે. chaitar vasava કોઈક માંગ લઈને આવે અને મનસુખ વસાવા અનેક વખત તેનો વિરોધ કરતા હોય છે. આવી જ પરિસ્થિતિ ફરી એક વખત સર્જાય છે, જ્યારે બિરસા મુંડાની જન્મજયંતિ હતી તે દિવસે ચૈતર વસાવાએ ભીલ પ્રદેશની અલગ માંગણી કરી હતી અને હવે તેને જ લઈને મનસુખ વસાવાની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. શું છે સમગ્ર વાત, તેની સાથે જ મનસુખ વસાવાની કઈ પ્રતિક્રિયા સામે આવી છે, તો દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અનેક વખત આદિવાસી પ્રશ્નોને લઈને મેદાને આવતા હોય છે, તેની સાથે જ આદિવાસી સમાજ માટે કામ કરતા હોય છે. આ બધાની વચ્ચે જ્યારે તાજેતરમાં બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી તે જ સમયે ચૈતર વસાવાએ ભીલ પ્રદેશને અલગ કરવાની માંગણી કરી હતી. જો કે હવે આને લઈને ભરૂચના સાંસદ મનસુખ વસાવાની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે સૌથી પહેલા તો મનસુખ વસાવા ચૈતર વસાવાને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ચૈતરભાઈ અલગ ભીલિસ્તાનની માંગણી ગઈકાલે બિરસા મુંડા જન્મ જયંતિના પ્રસંગે માંગણી કરી. એના પહેલા પણ અગાઉ તેઓ માંગણી કરી ચૂક્યા છે. અને સોમજી ડામોર સંસદ સભ્ય દાહોદના, જે વર્ષો પહેલા અલગ ભીલિસ્તાનની માંગણી એ ચલાવતા હતા. બીજા ટ્રાઇબલ સંગઠનોએ પણ માંગણી કરી છે, પણ ક્યાંય બધા લોકો આમાં સફળ થયા નથી. કારણ કે ટ્રાઇબલ અને અલગ જે રાજ્યની જે વાત છે એ ભૌગોલિક દ્રષ્ટિએ પણ બરોબર નથી. અને આજે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આદિવાસીઓના ઘણા બધા પ્રશ્નો આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર ઉકેલી રહી છે. રસ્તા, રોડ, રસ્તા, પીવાના પાણીથી માંડીને શિક્ષણથી માંડીને સેન્ટ્રલ ગવર્મેન્ટની ટ્રાઇબલની સ્કૂલો પણ ચાલે છે. એક એક જિલ્લામાં મોટા ભાગે રાજ્ય સરકારની પણ આદર્શ નિવાસી શાળા જેવી સારામાં સારી સ્કૂલો ચાલે છે. એટલે આદિવાસીઓના જે પણ કોઈ પ્રશ્નો જે છે એ બધા જ પ્રશ્નો રાજ્ય સરકારના, ભારત સરકાર ઉકેલી રહી છે. અને કદાચ ચૈતરભાઈ કહે છે એ પ્રકારે ક્યાંક ક્યાંક કેટલાક પ્રશ્નો શિક્ષણને લગતા પ્રશ્નો હશે, આરોગ્યને લગતા પ્રશ્નો હશે, એ આવનારા દિવસોમાં સરકાર ગુજરાતમાં પણ ભાજપની છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. આવા જે પણ કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો અમે ઉકેલીશું, પણ અલગ ભીલિસ્તાનની માંગણીમાં અમે નથી.
ડેડિયાપાડાના ધારાસભ્યએ બિરસા મુંડા જન્મ જયંતિના નિમિત્તે આજે ભીલ પ્રદેશની માંગણી છે તે કરતા શું કહ્યું હતું, હવે તે પણ સાંભળીએ.
કે જ્યાં પણ ન્યાય માટે લડવાની જરૂરત પડે તો એના માટે આજે અમે 100 આગેવાનો એક મંચ પર આવીને અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન આજે આપની સમક્ષ આપની સૌના સહકારથી ખુલ્લું મૂકીએ છીએ. અને તમામ વડીલો, તમામ યુવાનો અને આગેવાનો આવનારા ભવિષ્યમાં આ સંગઠનને પૂરા દેશમાં આગળ લઈ જવા માટે, એની વિચારધારા પૂરા વિસ્તારમાં આગળ લઈ જવા માટે સૌ આપણે સાથે મળીને આગળ વધીશું એવી જ અપેક્ષા સાથે અમે સૌ આગેવાનો આજે અહીં ભેગા થઈને, સૌ યુવાનો એક મંચ પર આવીને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાનું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા, ભીલ પ્રદેશ કિસાન મોરચા, ભીલ પ્રદેશ મહિલા મોરચા કે ભીલ પ્રદેશ યુવા મોરચા પણ આવનાર દિવસોમાં જાહેર કરવામાં આવશે. તમામ ગામ સમિતિ, તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને, સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો, વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું. આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી, તમામ ધર્મ સંપ્રદાયો, તમામ સામાજિક સંગઠનોને નેવે મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ડેડિયાપાડા ખાતેથી ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત અમે આ પાવન ભૂમિમાંથી કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
જો સમગ્ર વિષય ઉપર વાત કરવામાં આવે તો આદિવાસી સમાજને લઈને chaitar vasava છે તે અનેક વખત મેદાને આવતા હોય છે અને તે ફરી એક વખત એક નવી માંગણી સાથે મેદાને આવ્યા છે અને તેને જ લઈને મનસુખ વસાવાએ મોટી પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું છે કે ભાજપ સરકાર દ્વારા રહેતા રહેતા જે પણ કામ છે તે થઈ જશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.